વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ગોત્રી ગાર્ડન પાસે પાણીની લાઈનમાં ભંગાણ પડ્યું. શું વડોદરા કોર્પોરેશનની આ સ્માર્ટ કામગીરી છે?
વડોદરા શહેરમાં રોડ રસ્તા બનાવતા પહેલા સીએમ ભૂપેન્દ્ર પટેલે કોર્પોરેશનને સૂચના આપી હતી કે રોડ બનાવતા પહેલા જમીનની અંદર દાટેલા ખજાનાઓ પહેલા ચકાસણી કરી લો કે સારા છે કે નહીં, ત્યારબાદ રોડની રિપેરિંગ કામગીરી હાથ ધરો. કેમ કે જો જમીનની અંદર દાટેલા પાઇપલાઇન કે અનેક ખજાનાઓમાંથી જો કોઈકમાં ખામી સર્જાય તો નવીન બનાવેલો રોડ તોડવો પડે. ગોત્રી વિસ્તારમાં કંઈક આવું જ બન્યું. યશ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ સુધી જવાના માર્ગ ઉપર રોડ બનાવવામાં આવ્યો. રોડ લખોટી ગગડે તેવો લાખોના ખર્ચે બનાવવામાં આવ્યો, પણ ત્યાં ગોત્રી ગાર્ડનની બિલકુલ બાજુમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું અને ભંગાણનું આખું પરિવાર જોવા મળ્યું. હવે ત્યાં રિપેરિંગ કરવા માટે રોડનું ખોદકામ કરાશે, ત્યારબાદ પાણીની લાઇનનું ભંગાણ રિપેરિંગ થશે. શું આ વડોદરા કોર્પોરેશનની સ્માર્ટ કામગીરી છે, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.